વનવાસ દરમિયાન ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજ જ્યાં પધાર્યા હતા તે અબડાસાના અતિ પૌરાણિક અને પ્રાચીન રામવાડાના રામ મંદિર ખાતે રામનવમીનું પર્વ ઉજવાશે. આવતીકાલે ભજન, સંતવાણી, મહાપ્રસાદનું આયોજન. નલિયાથી મારી પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. પૌરાણિક રામ મંદિર જ્યાં સ્વયં રામ ભગવાન વનવાસ દરમિયાન આ જગ્યામાંથી પસાર થયા હતા ત્યાં પૌરાણિક રામ મંદિર છે. અબડાસા તાલુકાના રામવાડા ગામે આવેલ આ રામ મંદિર અતિ ઐતિહાસિક અને પૌરાણિક અને લોકવાયકા મુજબનું છે. દર વર્ષની મુજબ આ વર્ષે પણ રામનવમીના આગલે દિવસે ભજન, સંતવાણી અને રામનવમીના મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ ખાતે રામ મંદિરનું નિર્માણ થયું છે, ત્યારબાદ આ મંદિરનું પણ ઐતિહાસિક મહત્ત્વ ખૂબ વધી ગયું છે અને સંતવાણી, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મહંત જાનકીદાસજી મહારાજે આ સમગ્ર કાર્યક્રમમાં ધર્મપ્રેમી જનતાને લાભ લેવા અનુરોધ કરેલ છે.